જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે charotar ni moj. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
ધાબળે એ ધાબળા ધાબળા શાલ કામરે જેકેટ, લેધર જેકેટ કોઈ મળતું જ નહીં યાર. તાપે ચટલો પડા.
ઉભા રહેજો, આયો.
બોલો બોલો.
શું વેચો?
વિક્રમ લાગા તું. હા વિક્રમ
એ તો આપણે પહેલે જ વિક્રમ ઠાકોર જેવા લાગીએ
ધાબળા. બોલો.
છે. પેલું પહેરવાનું આ શર્ટ જેવું નહીં આવતું, એને શું કહેવાય?
જેકેટ જેકેટ
આ જેકેટ નહીં, સ્વેટર.
શેડા ના કહેવાય, લેધર જેકેટ કહેવાય.
એ લે બતાવો દી.
હુડી છે, હુડી ટાઈપનું આલું. બોલો.
ના એવું હુડી, એ તો હુંડી શિકારો મહારાજ રે એવું.
એવું નહીં યાર, હું તમને બતાવું બરાબર.
હા હુડી જેવું એટલે હુડી પેલી હોપારી કાપવાની એવો જ વેચો.
ના યાર, તમે હોભરો નહીં કર, હું બતાવું એ જોવો યાર. ખાલી 750 રૂપિયા. આ જેકેટ આવશે તમારે 300 રૂપિયા.
આ તમે આ તો મને ના આવી દે, જો જોયા છોકરાનું નહીં.
સારા મેણું ના કમાય રે. હા એ આ આવી છે
હા ના આવી દે એ છોકરાનું. આ હુડી ચાલશે. આ શું ભાવ છે? આ બહુ વધારે કિંમત હોય એવું નહીં લાગતું?
750 રૂપિયા. અરે યાર કાપડ જો ખાલી કાપડ ઓઢાય ને
આ તો પેલો ભૂંડવાનું ચામડાનું બનાવ્યું એવું ગંધાય
ગરમી લાગે વણી.
એવું.
હોવે તમે ના યાર એટલું બધું ના ફેંકશો યાર, હું નહીં બતાવતો.
આ સાલ શું ભાવ? આ
300 રૂપિયા.
હરખું કોણ વાનું?
આ હરખું જ કીધું હે ને.
150 રૂપિયા આલુ રોકડા, ઈચ્છા હોય બોલો.
નહીં પોહાય યાર, નહીં પોહાય યાર.
અને બીજી એક વાત કે ઝોપો બંધ હતો તા તું પેઠો ચો રહી?
અંદર આ બાજુ આવે એવું હે ને, આગળ પેલો ઘર મોટું થઈને બંગલા જેવું હે ને.
પણ કાલે જ મેં છેડા પુરાયો
ના યાર ઝોપો હે યાર. હોવે તારા હજુ કશું નહીં વેચાયું.
એવું, એટલે અરે પાર આવ્યો તું તે વેસાયો કે ના વેસાયો? એક બે
એની બોણી તું કરે બોલ હેડ. હાલ 750
બોની પણ કહ્યું જ ખરું. 750 ને હમણાં 400 કહેતા હતા. હાલ દો, ઉભા રહો
400 ના મેર પડે યાર.
યાર, હાલ દો ના હેડો. એટલે યાર આ તાઈડમાં જોત ખરા, એટલે તાઈડમાં જોત ખરા, મારી શિકલ જોઈને તો હાલો.
ના યાર મેર પડે યાર, ના મેર પડે યાર.
અમે મજૂરી કરીને જીવીએ.
એ મને ખબર હે તું આ હે ને લેવાનું નહીં.
હે આ આ આ સાલનું શું કહ્યું તમે મને?
350
પણ આ 150 માલ દો ને,
એટલે ના આવે યાર, તને ખબર ના પડે.
હાલ દો ને યાર 150. મારી બોની ખતરનાક બોની, ખબર તમને એવું?
એ તો મને ખબર હે, પણ તું લેવાનું નહીં ખોટો મને હે ટાઈમ વેસ્ટ કરાવીશ યાર.
એક કામ અલ્યા રોકડા પૈસા હાલ દો, કેશ 150.
તું લેવાનો નહીં એક તો.
જો 150
લેવાનું બોલ હે, 750 રૂપિયા
ના, 850 તમે તો આઠો નહીં વેચાય ને, એકેય નહીં વેચાય, આવું ને આવું કરશો.
બોલ, લેવાનું હે?
ના, જો એવું લાગશે ને તો આવતો હૈરન જતે કે કાલ બાલ આવજે.
કાલ મારે બીજે જવાનું ના હોય.
હે?
મારે બીજે જવાનું ના હોય.
તાર ઝાંકીને હમું રાખતા હતા, હુડી જેવું કેવું રાખો?
તારે તો હોળી જેવું જ રખાય ને.
એ ઝોપો અડકાઈ દેજે પાછો, મારે કૂતરા ને બૂતરા બધું પહેરી જાય હે. હા કે?
તું અટકાવજે ને ભાઈ.
અડકાઈ દેજો. યારો, તમારે દોઢોમાં ઈચ્છા હોય તો હજુ હાલ દો.
નહીં ઈચ્છા મારે.
દોઢોમાં હાલવું છે?
ના, ના.
હે?
ના, ના.
નહીં હાલવું? હારું, આવજો તા હેડો. ઈચ્છા હોય તો બોલો, કરે કૂતરો જોજો આગળ ડોબરમેન હે બે. આ શાલ બાલ બધું ફોસી કાઢશે.
આ જોયું હે, એને પાડ દઉં.
આ લોથું લઈ લેશે.
હવે જાણે.
હારું તા જા. ઈચ્છા હે દોઢો?
આ જાન ભાઈ.
જ પેલે હુડી આલવી પંજાબ.
મેં કહ્યું ને 750 છેલ્લા લઈશ.
અરે આલવી હોય તો બોલ ને. અલ્યા વેચાઈ જશે. અલ્યા દોઢો, અલ્યા દોઢો. મારો હારો ના માન્યું. ચેવો હે આ?
ધાબડા દબડા, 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 દબડા.
ઓ કાકા, ઉભા રહો.
અલે, અલે. ઓ ભાઈ, તું જઈ શાંતિ રાખીને નીકળ ને, મને ધબકારો એમ કર, પડે કે બંધ તો મારો જીવ.
જો, બતાડો જો, કેવા છે?
ધબડા.
હા, બતાડો ખરા.
બતાવી દઈએ. હા, પહેણા કે પેલો ભાઈ કોણ રહે?
આ રે રેસો, તમે મને બતાડો.
બતાવી દઉં. બોલ, કેવા લેવા હે?
આમ સારું કાપડ હોય એવું બતાડો, ઠંડી ના લાગે એવા.
ઠંડી તો ના જ લાગે ને તમે પહેરો એટલે ભાઈ. બોલો, જોરદાર આઈટમ લાવ્યો હું. 300 રૂપિયા.
વાતા 300 રૂપિયા?
350 રૂપિયા.
ના હોય 350, 100 રૂપિયા માલવો.
તારે લેવાનું નહીં લેવાનું એમ કે પેલા.
લેવાના, 100 રૂપિયા માલવો, બોલો.
100 રૂપિયામાં ના આવે યાર.
લે કાકા, હાલ દો 100 રૂપિયા.
એટલે આ નહીં લેવાનું, મને ખબર હે ભાઈ.
તમારે ના કાકા, 100 રૂપિયા હાલો.
સાચવી નહીં કે.
કાકા, હાલ દો 100 રૂપિયા, હારો લે કાકા, હાલ દો 100 રૂપિયા.
ના યાર, આવે યાર, મેલો યાર તમે. મેં તને કહ્યું.
જો, જો, આ ફાટેલો ચેવો છે, ફાટલો છે, જો કોણા વાળો. હાલ દો 100
ફેશન હે આવી, ફેશન ને હારી.
પણ એવું ના હોય, 100 રૂપિયા હાલ દો.
ના આવે 100 રૂપિયા.
એવું ના હોય કાકા, હાલો ખરા.
100 રૂપિયા ના આવે ભાઈ, તમને વાત તો કહું જ ખબર.
કોણા વાળો છે તો આપણે તો હાલો જ ખરા, જો, જો.
હું જાર ગાલા તા કાઢ કાઢ તમને કરાવું.
પણ કાકા, ધાબળો માર જોવા ઠંડી લાગે.
મને આ એરિયામાં હે ને આવા જ છે કે શું લ્યા?
પણ કાકા, હાલ દો 100 રૂપિયા.
માર નહીં વેચવાના જા ભાઈ તું.
પણ 100 રૂપિયા તો હાલો.
માર વેચવાના નહીં, જા.
પણ કાકા, ઉભા ખરા.
ના, માર નહીં વેચવા. ના, ના.
આવું હતું એ કાકા?
ધાબડા આયા. દબડા, દબડા.
ઓ કાકા, આ ધાબળા વાળા અહીંયા આવો.
હા હા હા. શું કરો ભાઈ?
આ ઢોરણ થોડું ખવડાવવા હો.
આ થવારામ કે જેકેટ બેકેટ પહેરને
પણ અહીંયા આવો ને શું લઈને આયા?
ધાબડા લેના
તમે જ ધાબળા ધાબળા કરો, મારે જેકેટ જોઈએ.
તો જેકેટ લાવ્યો જ છું ને.
જેકેટ બોલો ભાઈ, જેકેટ બોલો.
એટલે એવું નહીં, વહેલા વહેલા ધાબડા વેચાય એટલે જોડે જોડે જેકેટ વેચાઈ જાય અમારે.
પણ જેકેટ નું નામ બોલો કે જેકેટ વેચે હે એમ.
હા એવું છે.
આ ગાય ગાય જોઈને આવશો, તમને જોઈને બીવા હે.
હા એટલે જ નતા છેટો ઊભો હું.
હા તે જેકેટ વાની ને તમે.
એટલે હો લે.
એટલે ડોહા ઉભા રહો, મારા ડોહા બોલે લાવું જેકેટ માર લેવાનું.
હા ઓહો,
ડોહા એટલે તબેલા બહાર નીકળ અહીંયા.
શું છે? શું છે? અલ્યા આ તમાર તાર પડવાનું ચાલુ થઈને નેહરી પડ્યા.
અમાર ધંધો કરવાનો ને હારીએ જ ને.
અલ્યા પણ તું અહીં તને બૂમ પાડવાની મળી.
ડોહા બસ હવે તું બોલીશ નહીં. મારે જેકેટ લેવાનું, તારે ચૂકવાઈ ગયો. 3 મહિના તે જેકેટ નહીં લઈ આપ્યું. ટાયર ચાલુ થઈ તારનું કીધું.
અલ્યા તારા 4 જ મહિના એમાં 500 રૂપિયા ખર્ચો કરી દેવાનો.
તે શું હે, છોકરો તારે મરી જાય એ તને ગમે?
છોકરાને ભાઈ તારે મારી નાખવાનો તારે ડોહા.
નહીં તોય ઉઠતું 8:30 તો ઉઠાશે.
તે શું હે, 9 વાગ્યા લગીન તો ટાયર
હા અહીંયા અહીંયા વાપાય વાપાય ત્યાં ઉભો લે ભાઈ.
તું ઉપર
હાર હાર.
આ દઢી જેમ પડાવડાવું, તું બોલીશ નહીં યાર.
શું કે તાર છોકરોનું લઈ આપીશ, લઈ આપીશ.
અરે તું જો, અરે તને નવું લે, નવું લઈ આવ, લઈ આલું હેડ
ધાબળો હતો તું તારો લઈ લેજે.
લે લી હેડ. અલ્યા કેટલા કેટલાનું છે?
હા
કેટલા કેટલાનું બતાય બતાય.
બતાય
બતાવી દઉં.
અને ઓ ભાઈ અહીં આય, રોડ અહીં આય, ઉપર આય બાપા, ઉપર આય.
રોડ ઉપર લઈ લે તું વહેલો
એટલે ધક્કા છો મારો,
અલ્યા એવું ના કરીને કોકડા
જ.
ધક્કા મારે
ના, કશો વાંધો નહીં. તું કાઢે ભાઈ, કાઢ કાઢ.
દહ.
અરે સોમા કાકા જેકેટ લાયા લો મન.
અલ્યા
ડોહા
અલ્યા પાછો બીજો આવ્યો.
મને નહીં લઈ આપતો મારો ડોહા, તને લઈ આપવાનો.
તું ઉપર અહીં એકનો મેળ નહીં પણ બીજો પાછો નાખ્યો ના.
તું જતી
એ મય એકનો મેળ નહીં પડતો ને.
હારું સારી ક્વોલિટી નું સારું જેકેટ બતાવજો.
બતાય લ્યા, બતાય તું મસ્ત જેકેટ બતાય.
જોરદાર જેકેટ લાવ,
અરે ભાઈ સાઈડમાં રહેજો પાછા, એ તો સાધનો રોડે જવાનો સાધનો.
700 રૂપિયા.
ઓવે
ઓવે સાઈડમાં રહો.
જેકેટ બતાવો મને પેલા.
બતા આ લે લે, આ બે પસંદ પડ્યા હે તાર બે લેવાનો.
આ જોઈ લો
ભાઈ શું આ દેવાના તેરસા.
તારે
સારું
તો જેકેટ હે, જેકેટ
આ પસંદ આ જેકેટ. આ બોલ બોલ કેવું લેવું તાર?
475 રૂપિયા કીધા હે.
આ બોલો.
આ બધા
એટલે આ ભાઈ લઈ લીધું હે.
આ ગમા હે અમને.
આ બોલો 800 રૂપિયા.
500 આલુ.
500
આ તારું કામ નહીં ચેકની વાઢર, તારું કામ
તારે.
લુચ્ચો
લે
નહીં, લુચ્ચો માણસ તું.
લુચ્ચો લુચ્ચો.
લે ભાઈ,
એટલે 50, એટલે 50 પણ
અલ્યા લે
પકડ પકડ.
એટલે 50.
જોયું જોયું
તે હવે અમારે શું ખબર? એટલે પેલો ગયો લે લે ઓય ધાબડા.
ઓલે ઓલે
હા અમાર તેરસા અને મેં 1000 આલ્યા એ.
એ 1000 આલ્યા અમારા.
એટલે ચો લે હે.
અલ્યા આલ્યા હવે ઉભો થા. અલ્યા આલ્યા ચિંતા નહીં, આલ્યા 1000 તે કહ્યું 300 ફરી આલજો.
આલ્યા ડોહા આપણે
આલ્યા કે નહીં?
ઓય
જો આલ્યા, આલ્યા કે નહીં?
આલે
આલ્યા ડોહા
આલ્યા હે. તું પેલા તો 50 રૂપિયા બરાબર અમે આલ્યા તઈ
800 નું તે પત્તા મારી દીધું.
આલ્યા ભાઈ. આ 800 નો એને
ત્યાં આલ્યા જ નહીં, 1000 આલ્યા તે
અલે નહીં આલે.
આલ્યા આલ્યા તું તાર ગજબ કાઢ.
તું જો
આલ્યા અરે આલ્યા ભાઈ.
નહીં આલે.
ચિંતન આલ્યા કે નહીં લ્યા?
આલ્યા ડોહા.
અલ્યા, મારું નામ છે.
તાવરી.
હું એવા કોઈ પૈસા કોઈ દબાઈ નહીં દેતો.
થોડાક ખર્ચી
આલ્યા તન આલ્યા. તું બધા ઉપર અને ઉપર આવ આવ, તને આલી જ દેવાના ભાઈ. 300 બીજા લઈ આય.
લઈ આવો.
લઈ આય, એ 300 આલ દેવાના જ.
બસે પાછા લઈ લે ડો આપણે.
હા.
નહીં આલે.
1000 આલ્યા, તું જો ગજુ તપાસ ભાઈ, આલ્યા.
આ બસે પાછા આલ દે.
તું પેલા તો વાતો કર્યો ને, લે.
બસે પાછા આલ દે.
આજે બધા ચૂપ જ કરી, તું બસ પાછળ લે હેડ. આ બીજા બસા આ દીધા તને? હા, જો કેટલા થયા ટોટલ? 1500. બસા તે મને પાછા તારા 1300 પૂરા.
મળી ગયા.
જા હેડ.
હેડ જો.
ચિંતન, ચાલ મૂકી દે સાલો. ચાલ ભાઈ, ચાલ, તું જા હેડ.
ચૂપતે થઈ ગયું તમારું?
હેડ ને, પતી ગયું તારું, ગયું. હેડ. ભાઈ.
પણ કાકા, અમાર અરે આલે કે નહીં આલે લે? ડોલે મોન સેન્દર આલ્યું એવું લાગે બાપા મને. આવા ને આવા એના અહીં આવા જ ના આવું ના આવું કોઈ દાડે. હાલો, હાલે હાલે હશે એવું લાગે તો ખરું. ઘેર જઈને બધું તપાસ તો કરવી જ પડશે ને. આ ગાબડા. અરે આ વગર સેન્ડલ લેવા વગો લાગે હે આ તો મને. ના, હવાય જ નહીં, નહીં હવાય જ નહીં.
અલ્યા.
અ,
કેટલો વેચાયા?
શું વેચાયા વેચાયા કરો?
ચાલ, મેં કહ્યું
તો પનોતી તું માલાવ પનોતી હારા.
દોઢો મારવું છે હજુ?
નહીં, મારે હાલવું જ નહીં અહીંયા કર.
પેલી શાલ આલવી છે?
નહીં, મારે કશું હાલવું જ નહીં.
અલ્યા, હાલતો જા.
તું જ મને પનોતી મળ્યો.
અલ્યા, હાલતો જા, ઉભો રહે, હું તાડમાં થતરો હું.
તે થથડ તું મારે શું?
અલ્યા, હાલતો જા.
આ વગામ ના આવું પાછો.
અલ્યા લાય. અલ્યા, હાથ તું તો લાય.
તે જાડામાં પાછા
અલ્યા લાય. અલ્યા લાય દે. અલ્યા લાય.